તો હાલો બધાને કેમ હે? મજામાં? હું એ મજામાં, તમે બધાય મજામાં જી હો. ને અટાણે જો વાગ્યા હે બપોરના 12, 12 નથી, આમ તો 12:15 જેવું થઈ ગયું હે. ને ભાત પાકે હે, ભાત મેં મૂકી દીધા હે. ને અમારે કરવાનું છે બટેકાનું શાક. તો બટેટા બાફા હે, નવા બટેટા હે, તો અહીંયા ઠારવા કાઢ્યા હે. ને આવું બધું હાલે હે. કામ હમણાં બધું કર્યું, કપડાં ધોયા ને ઠામ ઉટકા ને. આજ મેં સવારે શું કર્યું ખબર? ahana કહે કે મમ્મી, મારે આજે નાસ્તામાં હે ને માંડવી લઈ જાવી. તો હું હે ને માંડવી હેકતી હતી. કાલે માંડવી આવી ને તો હજી એ બાસકામાં જ પડી હે. તો માંડવી હેકતી હતી ને તો માંડવીમાંથી હે ને માટીનું ઢેફું નીકળ્યું. તો મેં હે ને જલ્દી જલ્દીમાં ત્યાં હે ને ગેસની બાજુમાં જ મૂકી દીધું. પછી આવ્યું પાણી, આજે પાણીનો વારો હતો ને તે તો પાણીનો ગોરો ભરતી હતી ને તો ગોરો છલકાણો, તો માટીનું ઢેફું હતું ને એ ઓગળી ગયું. તો હે ને આખા સ્ટેન્ડમાં હે ને માટી માટી થઈ ગયું. અડધી તો મેં ઉખેડી લીધી જલ્દી જલ્દી, કારણ કે મારે હજી રોટલી કરવાની બાકી હતી. ને બધીમાં માટી ને ફોતરા ને દાંડિયા ને માંડવીના બધું આમ ઉડે એમાં ને એમાં. એટલે પછી જલ્દી જલ્દી થોડું ઘણું સાફ કર્યું ને થોડુંક પછી મૂકી દીધું. પણ મારે કંઈ કામની ઉતામળ હોય નહીં, થાય તો કરું, નકર પછી મૂકી દઉં. તે પછી એક તો પાણીનો વારો હતો, પાણી ભરવું હતું, aahanaને નિહારે મોકલવી હતી અને પપ્પાને દુકાને જવું હતું. એટલે સવાર મેં એવી ધબડાટી બોલતી હતી ને તે ઉતામળમાં ને ઉતામળમાં હે ને જે કામ મારું વધી ગયું, વધી જાય તો કંઈક કંઈક. તો બચ્ચો આવું હાલે હે. ને મેં મૂક્યા હે ભાત અને બાફેલ બટેટાનું શાક ને ભાત ને રોટલી કરવાની હે, તો રોટલી લોટે મેં બાંધી લીધું હે. ને બીજું હું શું કહેતી હતી કે હા, એક કોમેન્ટ હતી કે તમે અહીંયા કેટલા ટાઈમ થયા હો? તો અમે અહીંયા આવ્યા ને એને 2 વર્ષ થાય, એટલે 2 વર્ષ કમ્પ્લીટ તો નથી થયા હજી. અહીં તમને સીટીનો અવાજ આવતો હોય, ઓલા રૂમમાં આવી જાઓ. હજી 2 વર્ષ પૂરા કમ્પ્લીટ નથી થયા, પણ આમ 2 વર્ષ જેવું થવા આવ્યું એમ. ને અમે અહીંયા રહીએ ને એ મકાને ભાડાના જ છે.
મકાન અમારા નથી, બીજાના છે. અમે તો અહીંયા ખાલી ભાડે રહેવા આવ્યા છે. ને અમે દુકાન કરીને એને ઘરની દુકાન હે, તો એ પણ હે ને ભાડે જ છે, એ ઘરની નથી. તો એ હે ને વરદીથિયાની અમે કરી હે. બાકી આહાનાના પપ્પા હે ને પેલા કારખાનામાં કામે જ જતા. અહીંયા દરેડમાં કારખાના ને વધારે એમ. તો એ પેલા કારખાનામાં કામે જ જતા ને પછી વરદીથિયાની અમે ઘરની દુકાન કરી છે. એટલે ઘરે ભાડે છે અને દુકાને ભાડે જ છે, બધું ભાડે જ છે. અમે ખાલી અહીંયા રહીએ છે. ને શું કહેવાય, ahanaના પપ્પાની છે ને બે ભાઈઓ છે, બે બહેનું અને બે ભાઈ. તો એક ભાઈ ત્યાં પોરબંદર જ છે ને અમે બધાથી નાનકડા, એટલે અમે અહીંયા છે. ને શું કહેવાય, અમે જૂના પોરબંદરના જ છે. તો થોડી ઘણી માહિતી તમે જે મને કોમેન્ટ કરી હતી, તો મને જેટલું યાદ હતું એટલું મેં તમને કહી દીધું હે. બાકી તો બીજું કંઈ નવીન કંઈ હે નહીં. અને કંઈ વીડિયો બનાવવા હાટું કંઈ હું પોરખ કરતી નથી, જેવું હે એવું જ તમને કીધું હે. બાકી એવું કંઈ નથી કે વ્યૂઝ વધારવા હાટું થઈને કંઈ ઓલું કરું હું, જેવું હે ને એવું જ કીધું હે. અમે 2 વર્ષથી આવ્યા. તો તમને જો મારો વીડિયો ગમે તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જાજામાં જાજુ તમે શેર કરજો અને વીડિયો જોઈજો અને મજા કરજો. અને હવે મારા ભાતે પાકવા આવ્યા હે. વાતુમાં ને વાતુમાં ક્યાંક બરી જાય. ગેસ કરી દઉં બંધ. ને ahana મારી એક જ દીકરી છે. ને હવે જો બટેટા ફૂલવાના હે. બટેટામાં ફૂકું મારવી જોઈએ, કારણ કે હજી ધગે હે, ઠૈરા હે નહીં. છે તો પાંચ જ બટેટા. નવા બટેટા હે ને તે સાયલું ઘડીકમાં ઉતરતી ને. તો હું કહેતી હતી કે હા, હવે હું ફોન રાખું, હું બટેટા ફોલી નાખું ને શાક વઘાર નાખું. ને જો ઘડિયાળમાં કેટલા વાગ્યા હે? 12:15ની, પછી 12:30માં 10ની વાર હે. તો ઘડી ahanaની આવવાનો ટાઈમ થઈ જાય ને તમને તો ખબર જ છે, સવારમાં નાસ્તો કરીને જાતી હે નહીં. તો આવી એટલે સીધી ભૂખી થાય, એટલે સીધું ખાઉં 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 કરતી આવી. તો એ આવે નહીં પહેલાં તો હું રાંધી લઉં ને બટેકાનું શાક કરી નાખીએ. પાછા આપણે મળીએ થોડીક વારમાં. ત્યાં સુધી બાય બાય.
તમે આવ્યા?
હા.
હું લઈ આવ્યા?
અલે યાર.
કોને આપી?
મેં પીતી. હું તો બે વસ્તુ ખાઈ ગઈ, સફર અને પપૈયું.
હા, નતું ભાવતું મારા હાટું લઈ આવી કા? ક્યાં જી પૈસા વિધાય? તો જો અટાણ વાગી ગયા 9:30. ahana કરે લેસન. બહાર રમવા ગઈ હતી તો એ આઘડી આવી રમીને ને આવીને સીધી લેસન કરવા બેસી ગઈ ને હું સીધી હવે રસોડામાં રાંધવા આવી ગઈ. ને મારે હે ને બનાવવાનું છે આજે મીઠા ભાત. તો અહીંયા પાણી મૂક્યું છે ગરમ ને આ કાઢ્યા હે ચોખા, બાસમતી ચોખા. તો પહેલાં હું ભાતને બાફી ને પછી એને ઘીમાં વઘારી અને પછી એના ઉપરથી નાખી દે ખાંડ. એટલે આજે હે ને મીઠા ચોખા કરવાના હે. તો
ચુ ચુ ચુ. મમ્મી, ઓલું જો.
તો જો મારે ઘી થઈ ગયું છે ને હવે હું એમાં નાખી એલચી.
મમ્મી, આ લેસન શું હે?
ના, મેં ચોખા ઓહાવ્યા હે ને આમાં હે ખાંડ ને આમાં હે કલર. ને ઘી થઈ જાય ને તો પછી એમાં નાખી દેવાના હે ચોખા.
ડુંગળી લેવાની હતી.
ठीक है, उसकी जेरोक्स निकाल के दे दे। ये लो, ये लो। हाँ? अरे माधवी, सुट्टे पैसे नहीं। ए भाई, तुम लोग क्या है,
તમારો ફોન વાગે.
બોલો બોલો.
बरखास्त हो गई, रख यहाँ पे।
પૂરી રગડો.
इसे खाने के लिए भारी भूख और खिलाने के लिए भारी हाथ लगता है।